આજરોજ હારીજ તાલુકાના વેજાવાડામાં કાર્યક્રમ યોજાયો. તિરંગો આપણી શાન, કરશે દેશની અસ્મિતાનું ગૌરવગાન. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા પ્રેરિત હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત દેશના દરેક શહેર અને ગામે તિરંગો લહેરાય તેવી રાજ્ય સરકારની નેમ છે. રાષ્ટ્રપ્રેમના ગૌરવ વધારતા તિરંગાને હારીજ તાલુકાના વેજાવાડા ગામે વિતરિત કરી દરેક ઘરે તિરંગો લહેરાવા અપીલ કરી. દેશની આન બાન શાન એવો તિરંગો સ્વતંત્રતા પર્વ પર ઘરે ઘરે લહેરાશે અને ભારત માતાનું જયગાન કરાયું. આજરોજ ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિન નિમિત્તે હારીજ તાલુકાના વેજાવાડા ગામે પ્રાથમિક શાળામાં ગ્રામજનો, બાળકો, આંગણવાડીના નાના ભૂલકાઓ તથા સમગ્ર સ્ટાફને ધ્વજવંદન કાર્યક્રમ દરમિયાન રાષ્ટ્રગીત, વંદે માતરમ ગીત તથા ઝંડા ગીત ગાયું, નારા લગાવવામાં આવ્યા. તિરંગો આપણી શાન, કરશે દેશની અસ્મિતાનું ગૌરવગાન. તથા શાળાના આચાર્ય શ્રી દેસાઈ પ્રભાતભાઈ દ્વારા શહીદોને યાદ કર્યા તથા આઝાદી કેવી રીતે મળી તેના વિશે માહિતી આપવામાં આવી તથા ગામના પોસ્ટમેન શ્રી બાબુ ભારતી દ્વારા સુકન્યા યોજના હેઠળ મળતા લાભ વિશે સમજાવવામાં આવ્યા. અહેવાલ મુકેશ ઠાકોર, JB Gujarat News, Chanasma.